એ ભુવા પાણી કરવા જાતા ભુવા, એ પછી દોઢિયાની ધૂળમાં આવે માતા મારા. એ ભાઈ ભુવા પાણી કરવા જાતા ભુવા મારા, પછી દોઢિયાની ધૂળમાં આવે માતા મારા. ભુવાજી આવતા માતાને લાવતા, ભુવા આવતા માતાને લાવતા. એ પછી જણા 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 ઘૂઘરા વાગતા. હે ભાઈ સાયકલ નો વેતન તો ઈનો પણ લાવી, બજારે બેહારી કેણ બોધી રણવા આવી. એ ભાઈ સાયકલ નું વેતન તો ઈનો પણ લાવી, બજારે બેહારી કેણ બોધી રણવા આવી. ભાઈ ભુવા પાણી કરવા જાતા ભુવા મારા, એ ધર્મરું રે દેશમાં, ડાકોરના દેશમાં, ડમરું રે દેશમાં, ડાકોરના દેશમાં ભુવા પાણી કરવા જાતા ભુવા મારા. એ પછી દોઢિયાની ધૂળમાં આવે માતા મારા. ઢોલીડા ઢોલ રે વગાડ, મારે હિચ લેવી છે. એ તારે મુના મુના ધોમે આજે હિચ લેવી છે. એ મારી શક્ષમાના ધોમે આજે હિચ લેવી છે. એ હિચ લેવી છે ને મારે ગરબે રમવું છે. એ હિચ લેવી છે ને મારે ગરબે રમવું છે. ઢોલીડા ઢોલીડા, આ દેશી રમો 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 રમો. ઢોલીડા ઢોલ રે વગાડ, મારે હિચ લેવી છે. ઢોલીડા ઢોલ રે વગાડ, મારે હિચ લેવી છે.
અરે અરે મારી રે મારા સોના વીડવા ગઈ રે વેસુડો, હંગો હંગો વેસુડો, કાળો ભમર વેસુડો, હંગો હંગો વેસુડો, કાળો ભમર વેસુડો, કરડ્યો મન વેસુડો. અરે અરે મારી રે ભરસણ વૈદના તેડાવો વેસુડો, હંગો હંગો વેસુડો, કાળો ભમર વેસુડો, હંગો હંગો વેસુડો, કાળો ભમર વેસુડો, પાર્વતીના પાર્વતીના પગમાં પહેરી વેસુડો રે વેસુડો. કૈડો છે પણ કહેતી નથી વેસુડો રે વેસુડો, કૈડો છે પણ કહેતી નથી વેસુડો રે વેસુડો. અરે અરે મારી રે ભડસણ વૈદના તેડાવો વેસુડો. હે હે મારી મોગરુલ વાળી રમવા આવે, હે મારી ઝોપડા વાળી આવે, એ મારી શરણ રમવા આવે, એ મારી ભેરિયા વાળી રમવા આવે, એ રમવા આવે શરણ રમવા આવે, રમવા આવે શરણ રમવા આવે, મોગરુલ વાળી રમવા આવે. ખમા ખમા. એ હાલ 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 તારા ડાકો વાગે, હાલ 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 તારા ડાકો વાગે, ડાકો વાગે શરણ હાકો વાગે. હે આવો મારી વેળાની, હે શરણ શરણ હે આવો આવો, હે આવો મારા ઝોપડાની, હે ઠળમાં રમનારી શરણ માયા. એ હાથીને ડાક મારી માતા આવે, હાથીને ડાક મારી દાદા આવે, શરણ માતે આજે રમવા આવે, શરણ માત મારી રમવા આવે, શરણ માત મારી રમવા આવે, શરણ.
માત મારી રમવા આવે.
આવા આટલા તો ખેતરમાં ઓલા ચકલા ઉડાડતા હતા ને, બાજરીમાં વરહાળમાં ટોતા એમાંય પાડતા હતા. એને મજા આવી કે નહીં? હા દોસ્ત, શું રમવાનું બાકી છે ખરેખર? વાહ, તમને મજા આવે એટલા માટે તો કોક દાડો સિંગલ કોલ કરજો. કાલે ભોરડું ગ્રુપમાં હું નંબર નાખીશ અને સિંગલ કોલ કરજો ને પૂછજો કે બેનબા એક કાર્યક્રમ તમને આપવો છે ને, પછી બેનબાનું બજેટ સાંભળજો, પછી ઘરે પૂછજો બધાને, જો સેટ વ્યવસ્થા થાય તો કરજો. પણ મારા ભાવથી અમારો બેન ભાઈનો બેનો સંબંધ એવો છે કે વરસમાં એક વખત, આમ તો ઘણી વખત મળવાનું થાય, ગમે ત્યાં કાર્યક્રમો એમને કહેતા હોય કહીએ માન સન્માન જાળવે, એક ભાઈ તરીકેની ઇજ્જત રાખે છે, માલધારીની દીકરી છે અને ગુજરાતના સીમાડાઓ વટી અને જેનું નામ આટલું ગુંજતું થાય. ખરેખર આપણે પહેલા એમ કહેતા કે બનાસકાંઠાની કોયલ કોયલ કોયલ, પણ ખરેખર કાંઠો કોને કહેવાતો? કે આપણો વાવ થરાદ વિસ્તાર છે ને એના કારણે કાંઠો કહેવાતો. પાકિસ્તાનની બોર્ડરની માથે બેઠેલા છીએ અને એવા એવા સમાજમાંથી આવે છે, માલધારી સમાજમાંથી. તમને તો ખબર જ છે, બધા જાણતા હો, કારણ કે દેવિકાબેન અત્યારે ગીતાબેન ને કિંજલબેન ને બધા બધાનું નામ આપણે સાંભળીએ એટલે અમને એમ થાય એમની હારે કમ્પેરિઝનમાં હાલવા વાળી આપણી બેન છે, એટલે વાવ થરાદનું ગૌરવ છે. લીંબાળા દેવિકાબેન, જોરદાર હાથ ઊંચા કરી તાળી લાગી અડધી વધાવી લો. અને ભોરડું માટે એટલો પ્રેમ છે, ભોરડું માટે એટલો પ્રેમ છે, એક ભાઈ માટે, ભોરડુના ચારણ માટે એટલો પ્રેમ છે. સિંગલ કોલ કરું એટલે ક્યારે બજેટનું ના પૂછે, ક્યારે કોઈ ના પૂછે, એ એક ભાઈ માટેની લાગણી છે ને એટલા માટે. નગર સાહેબ.